આ એક મુદ્દાને એક રાજવી પરિવારના સદસ્ય તરીકે, એક ક્ષત્રિય સમાજના દીકરા તરીકે આ મુદ્દાને સ્પષ્ટ શબ્દમાં હું વખોડી કાઢું છું. રાજવી પરિવારોનું બલિદાન, તપ, ત્યાગ, તપસ્યા આ દેશ માટે અદ્ભુત રહ્યો છે. એવું કેવું કે રાજા રજવાડાઓ ગમે ત્યારે એમની પ્રજાની મિલકતો હડપી લેતા, એ સ્પષ્ટ જાહેર કરે છે કે આ નેતાને એમનો ઇતિહાસ પૂરી રીતે ખ્યાલ નથી, આ દેશનો ઇતિહાસ પૂરી રીતે ધ્યાનમાં નથી. રાજા રજવાડાઓનો, રાજવીઓનો અને પ્રજાનો જે અનુ એક અતૂટ નાતો જે હતો, જે નજીકનો જે સંબંધ હતો, સતત ચિંતા કરતા એમના પ્રજા માટે, એવા રાજવીઓ કોઈ દિવસ એમના પ્રજાને કોઈ પણ નુકસાની થાય એવું કોઈ દિવસ ન કરતા. ક્ષત્રિય સમાજ, રાજવી પરિવારો અઢારે વર્ણને ભેગા લઈને ચાલતા અને અઢારે વર્ણને ભેગા લઈ અને એમનું શાસન અને વહીવટીતંત્ર એ જમાનામાં ચલાવતા. આગળ આવતા જ્યારે સુડતાલીસમાં લોકશાહીનો સમય આવ્યો ત્યારે આ દેશના અંદર, દુનિયાના અંદર નહીં બનાવ બન્યો હોય એ પ્રકારનો બનાવ બન્યો કે જ્યારે પાંચસો ને બાસઠ રજવાડાઓએ દેશહિત માટે લોકશાહીમાં, લોકશાહીના પર્વમાં જોડાણા અને એમનું પોતાનું સર્વે સર્વે દેશને અર્પિત કરી દીધું. આ ઇતિહાસ રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજનો રહ્યો છે. જો કોંગ્રેસના નેતાને હું આ તબક્કે ધ્યાન ઉપર મૂકવા માંગુ છું કે જો ઇતિહાસને આપને ધ્યાન ન હોય તો આવા સ્ટેટમેન્ટ આપ ન મૂકો. મારે આ તબક્કે કોંગ્રેસ પાર્ટીને પણ એમની શું આ આ ટિપ્પણી ઉપર એમનું ઓફિશિયલ લાઈન શું છે એ એમને પણ મારે એક પ્રશ્ન પૂછવો છે કે કોંગ્રેસ પાર્ટી આ મુદ્દા સાથે સહમત છે તો એક સ્પષ્ટીકરણ સ્પષ્ટીકરણ કરે. કોંગ્રેસ સરકારે ભૂગોળના અંદર રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરેલા છે. સુડતાલીસ પછી જે લેખિતમાં જે વચનો દીધેલા હતા, જ્યારે સર્વે સર્વા રાજ સોંપાઈ ગયા ત્યારે જે અમુક વચનો દીધેલા હતા કોંગ્રેસ પાર્ટીએ, એ આવનારા સમયના અંદર કોંગ્રેસ પાર્ટી એમાંથી એક એક કરીને પાછી નીકળી ગઈ. સાલિયાણા હોય કે પછી વિશેષ જે પણ લેખિતમાં ડોક્યુમેન્ટેડમાં જે વિશેષ વિશેષ જે પણ અધિકારો દીધેલા હતા એ બધાએ સાલિયાણા સાથે સિત્તેરના દાયકામાં કાઢી લેવામાં આવ્યા. ટોચ મર્યાદા જેવા, ગળખેડ જેવા નિયમ રાજવી પરિવારોને અને ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવા માટે આવ્યા હતા. તો એ એ પ્રકારની જ્યારે કોંગ્રેસનો ઇતિહાસ હોય, આઝાદી અને ઇમરજન્સી સમયે, ઇમરજન્સી સમયમાં પણ કેટલા બધા રાજવીઓને જેલ હવાલે કર્યા હતા, એ પણ આપણે તો કોઈ ભૂલાતું નથી. એવા સમયના અંદર આ અત્યારના સમયના અંદર આ સ્ટેટમેન્ટ જે મૂકવામાં આવે છે એ કોંગ્રેસની એક સ્પષ્ટતા દેખાય છે કે એમને રાજવી પરિવારો મત માટે અને ક્ષત્રિય સમાજ માટે કઈ પ્રકારની માનસિકતા એમની છે એ સ્પષ્ટ થાય છે. એમના સાથે સાથે આજે આપના ઉમેદવાર ભાવનગરના શ્રી ઉમેશ મકવાણા એ એક બીજી ટિપ્પણી કરી છે કે રાજા રજવાડાઓ એ અફીણના શોખીન હતા અને અફીણ બ્રિટિશર્સે લઈ આવીને એના ઉપર રાજા રજવાડાઓને અફીણના ઉપર લગાડી દીધા. આ પ્રકારની ટિપ્પણીઓ ને સખ્ત શબ્દોમાં હું એક રાજવી પરિવારના દીકરા અને એક ક્ષત્રિય સમાજના દીકરા તરીકે વખોડી કાઢું છું. ખરેખર આ આ ચૂંટણીના અંદર આ બંને જણાઓ જે બે દિવસે બે દિવસના અંદર જે આ ટિપ્પણી કરી છે એને ખરેખર ગુજરાતની પ્રજા, ક્ષત્રિય સમાજ મોટે પાયે આ બે જે મુદ્દા મૂકવામાં આવ્યા છે એને વખોડી કાઢે છે. અને ખરેખર આજ સવારથી જે મુદ્દા મૂકવામાં આવ્યા છે આ બધાના ધ્યાન ઉપર છે. રાજા રજવાડાઓને ઉપર ટિપ્પણી કરવી, આ પ્રકારની ક્ષત્રિય સમાજની નીચા દેખાડવાના જે કૃત્ય આ બે વ્યક્તિઓ જે કરી છે એને અમે વખોડી કાઢી છે. અને આવનારા સમયના અંદર આ બંને જણાઓ સમાજની માફી માગે એવી અમારી અપીલ છે. અને આવનારા સમયના અંદર આવા કોઈ પણ જાતના કોમેન્ટ્સથી છેટા રહીએ અને એમની બંનેની પાર્ટીઓ એક સ્પષ્ટીકરણ કરે કે એ પાર્ટીની લાઈન પ્રમાણે આ બે વ્યક્તિઓ ચાલે છે કે કેમ.
બાપુ, જે રીતના ભાવનગરના ઉમેદવારે વાત કરી, ગુજરાત ફર્સ્ટના જે ઇન્ટરવ્યુમાં કહ્યું કે તમને કહ્યું કે આ તમારા શબ્દ પાછા લ્યો છે, પરંતુ તે પોતાની વાતમાં અડગ રહે છે, તેને લઈને શું કે હું આ સાચું બોલ્યો, પાછા નથી લેતો.
આપનો જ પ્રશ્ન અને આપે જવાબ દીધો છે. આપે એને પ્રશ્ન પૂછ્યો અને એ પાછા
એ પાછા લેવા તૈયાર નથી, તો આને કઈ માનસિકતા ગણાવો?
પાછા લેવા તૈયાર નથી. પ્રેસના મીડિયાના મિત્ર અહીંયા કીએ છે એમને, અને એ પાછા લેવા તૈયાર ન હોય તો એની માનસિકતા સ્પષ્ટ થઈ જાય છે.
બાપુ, રાહુલ ગાંધીએ આજે જે આજની તેની સભા હતી ત્યાં કીધું કે ભાવનગરના રાજાનું અને હું સન્માન કરું છું અને એમને પોતાનું રાજ પોતાનું રજવાડું સમર્પિત કર્યું હતું. આજે આ નિવેદન આપ્યું છે, આને કઈ રીતે જોઈએ?
એમને જો એ નિવેદન કર્યું હોય તો ખૂબ બહુ બહુ સારી વાત છે. પણ જે એમને તમામ ગુજરાતના પાંચસો ને બાસઠ રજવાડા ઉપર જે એમને ટિપ્પણી કરી હતી એમના ઉપર હજી બે દિવસ થઈ ગયા છે, કોઈ જાતની એમને ખુલાસો કર્યો નથી. એમને કરવો જોઈએ.
રાજા, જ્યારે પરસોત્તમ રૂપાલાએ રાહુલ ગાંધીએ ટિપ્પણી કરી એ ખરાબ જ કરી છે, પણ પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી ત્યારે આપે પ્રેસ કોન્ફરન્સ નહોતી કરી, કોઈ ઓફિશિયલ માહિતી નહોતી આપી, ત્યારે પણ આપે એક રાજવી તરીકે અને એક સામે આવવાની જરૂરિયાત.
સામે આવવાની જરૂર હતી.
આ પ્રેસના માધ્યમથી આપ જેટલા અહીં ઉપસ્થિત છો બધા ગોંડલના કાર્યક્રમમાં હાજર હતા. મેં મારી વ્યક્તિગત તમામ વાત સમાજના વચ્ચે જે વાત મેં મૂકી હતી ત્યારે આપ મીડિયામાં બધા હાજર હતા. હવે એ ક્લિપનું સર્ક્યુલેશન પ્રેસના માધ્યમથી શું કામ નથી થયું એનો હું જાજુ ના કહી શકું. પણ જ્યારે પુરુષોત્તમ રૂપાલા સાહેબે આ નિવેદન કર્યું
ના, તમારું એ નિવેદન લાઈવ ચાલતું હતું, બધી ચેનલોમાં લાઈવ ચાલતું હતું.
ત્યારે તમારો આ પ્રકારે ક્યાંય વખોડવામાં નહોતું આવ્યો એમ.
તો એમ જો પુરુષોત્તમ રૂપાલા સાહેબે પહેલી વાર જ્યારે વિડીયો બનાવ્યો પહેલા દિવસે સવારે અગાઉ, ત્યારે એમને સ્પષ્ટ એમના વિડીયોમાં કીધું હતું અને મેં મારા પ્રવચનમાં ગોંડલમાં પણ કીધું હતું કે જ્યારે એમને એ પ્રવચન કર્યું અને એમને જે નિવેદન દીધું ત્યારે અમે બધાએ, એમાં હું એ આવી જાઉં, અમે અમારી વેદના વ્યક્ત કરી હતી અને અમે અમારો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ એમના સાહેબના પણ શબ્દ હતા. આક્રોશ વ્યક્ત અમે કર્યો એના કારણે ખાલી હું નહોતો, સમાજના ઘણા બધા આગેવાનો એમને ત્યારે વિડીયો બનાવ્યો અને પછી જાહેરની વાત આવી.
રાજા રાજા આવી રીતે તમે પ્રેસ કોન્ફરન્સમાં તે સમયે પ્રેસ કોન્ફરન્સ નહોતી કરી એ વાત તમે તમે પર્સનલી આ રીતે પ્રેસ તમે તમે ગોંડલનું નિવેદન આપનું લાઈવમાં મીડિયામાં લગભગ બધા મીડિયામાં જાય, પણ એ સમયે પ્રેસ કોન્ફરન્સ આપ કેમ નથી?
પ્રેસ કોન્ફરન્સ, હા, પ્રેસ કોન્ફરન્સ નથી કરી. પ્રેસ કોન્ફરન્સ બરોબર બરોબર પ્રેસ કોન્ફરન્સ ત્યારે એટલે નહોતી કરવામાં આવી કેમ કે આખી પ્રક્રિયા જે પુરુષોત્તમ રૂપાલા સાહેબને માફી માંગવાની હતી એ એમને વિડીયોના માધ્યમથી માંગી હતી અને પછી એ જાહેર સમાજના વચ્ચે માગવાની વાત હતી. જ્યાં સુધી એમની વાત પૂરી ન થાય ત્યાં સુધી વ્યક્તિગત અમે કોઈ ટિપ્પણી કરી એનો કોઈ અર્થ નહોતો.
બાપુ
એટલે જ્યાં સુધી ગોંડલનો કાર્યક્રમ પૂરો નહોતો થયો, જ્યાં એમને આવીને જાહેરમાં સમાજ વચ્ચે વાત નહોતી મૂકી, જેમાં અમે બધા અમારી વાત મૂકી હતી, ત્યાં સુધી પ્રેસ કોન્ફરન્સ કરવાનો કોઈ અર્થ નહોતો.
બાપુ પરસોત્તમ રૂપાલાએ ત્રણ દિવસ પહેલા પણ એક જાહેર સભામાં માફી માંગી, ફરી એકવાર માફી માંગી, પરંતુ સંકલન સમિતિ છે જે આંદોલન કરી રહ્યા છે તે લોકો આ માફી સ્વીકારતા નથી. હવે શું કહેશો આને લઈને, આપનું શું કહેવું છે અને આ ક્ષત્રિય સમાજ?
રૂપાલા રૂપાલા સાહેબે પહેલા દિવસે માફી માંગી હતી, એમના પછી જાહેરમાં ગોંડલમાં માફી માંગી હતી, એમના પછી એમને ટંકારાના એક કાર્યક્રમમાં માફી માંગી હતી, એમના પછી હમણાં તાજેતરમાં જસદણમાં પણ એક એમને માફી માંગી. આનાથી એક વસ્તુ સ્પષ્ટ થાય છે કે પુરુષોત્તમ રૂપાલા સાહેબ દિલથી ક્યાંક એમનાથી ભૂલ થઈ છે એ સ્વીકારે છે. આ લેવલના નેતા, આ લેવલના આગેવાન જ્યારે ઘડી ઘડી એમના દિલની વ્યાખ્યા વ્યક્ત કરતા હોય અને માફી માંગતા હોય ત્યારે એનાથી સ્પષ્ટ થાય છે કે એ ખરેખર એ જે બનાવ બન્યો છે એ એમના માટે એક દુઃખદ બનાવ હતો અને એમાંથી એ વસ્તુ સમાજના પાસે માફી માંગે છે.
રાજા, આ વખતની ચૂંટણી આ વખતની ચૂંટણી રાજવીઓ, રાજપૂતો, ક્ષત્રિયો એના ઉપર લડાતી હોય એવું નથી લાગતું? કેમ કે એક બાદ એક નિવેદનો, જેટલા નિવેદનો આવે, રૂપાલા સાહેબનું આવ્યું, જુનાગઢના નેતાનું આવ્યું, પછી આપના નેતાનું આવ્યું, રાહુલ ગાંધીનું આવ્યું, એવું નથી લાગતું કે બીજા બધા મુદ્દા ભૂલાઈ ગયા હોય ને અત્યારે આ જ મુદ્દો હાલતો હોય, ખાસ કરીને ગુજરાત?
એવું સ્પષ્ટ આપ એવું વિચારી શકો છો. હું તો વિપક્ષની પાર્ટીઓ જ્યારે આ મુદ્દા ઉપાડતા હોય ત્યારે હું એટલું કહીશ કે વિકાસના કામ ઉપર જે ચૂંટણી લડાય છે એ મુદ્દા ઉપર વિપક્ષની પાર્ટીઓ પાસે કાંઈ કહેવાનું છે નહીં, એટલે અત્યારે આ બધી વસ્તુમાં ડાયવર્ટ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. એવું તો છેલ્લા બે દિવસના બનાવમાં મને દેખાય છે.
ધાનાણીએ પણ ગઈકાલે કહ્યું કે પટેલ અને બાપુને હરખ પદુડાએ થઈને મત આપ્યા ભાજપને, માટે આ પેલા પટેલે ભોગવું, હવે બાપુનો વારો આવે.
એ વ્યક્તિગત એમનો સમાજ વચ્ચે અને સમાજના મુદ્દા આવી રીતના ઉશ્કેરવાના મુદ્દામાં હું કાંઈ ટિપ્પણી જાજી નહીં કરું. મારો મુદ્દો જે છે એ મેં આપના સામે મૂકેલો છે.
I had the same question that has the agenda shifted from development to this?
Hello, આભાર તો મિત્રો.
અને આપના આપના જે ઉમેદવારે આજે ટિપ્પણી કરી છે એમાં એક બીજો પણ હું મુદ્દો કહીશ કે અત્યારે ચૂંટણીના અંદર એમના પાસે મુદ્દા, જે પ્રશ્ન આપે પૂછ્યો એનો જવાબ દઉં છું.